રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર, સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત, ગાંધીનગર જિલ્લા પ્રશિક્ષણ કેન્દ્ર વડોદરા દ્વારા ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઓ રાજ્ય કક્ષાની બેડમિન્ટન સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. વડોદરાના વાઘોડિયા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર, સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત, ગાંધીનગર જિલ્લા પ્રશિક્ષણ કેન્દ્ર વડોદરા દ્વારા ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઓ રાજ્ય કક્ષાની બેડમિન્ટન સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું કે જેમાં એકસો ને ઓગણસાઠ જેટલા રાજ્ય કક્ષાના બેડમિન્ટન ખેલાડીઓએ ભાગ લીધો. અંડર અગિયાર, ચૌદ અને સત્તર ભાઈઓ તથા બહેનોની બેડમિન્ટન સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરાના વાઘોડિયા રોડ ખાતે આવેલા જિલ્લા પ્રશિક્ષણ કેન્દ્ર ઉપર આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ ચૌદ એપ્રિલથી લઈને છવ્વીસ એપ્રિલ સુધી ચાલશે. રાજ્યના ખેલાડીઓને પ્લેટફોર્મ મળી રહે તેવા હેતુથી આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે.
મારું નામ સંસ્કૃતિ પિયુષભાઈ ટંડેલ છે. હું વલસાડ જિલ્લાથી આવી છું. હું અહીં રાજ્ય કક્ષાની ખેલ મહાકુંભ સ્પર્ધા અ, બેડમિન્ટન ટુર્નામેન્ટમાં ભાગ લેવા માટે આવી છું. અહીં અમને રહેવાની ફેસિલિટી પણ ખૂબ સારી આપવામાં આવી છે રાજ્ય સક- રાજ્ય સરકાર દ્વારા અને અહીંનું ખાવાનું પણ ખૂબ સારું આપવામાં આવે છે. અહીંના કોર્ટની ફેસિલિટી પણ ખૂબ સારી આપવામાં આવે છે. અ,
રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર તથા સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત, ગાંધીનગર અને જિલ્લા પ્રશિક્ષણ કેન્દ્ર વડોદરા દ્વારા ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઓ અંતર્ગત બેડમિન્ટનની રાજ્ય કક્ષાની અંડર ઇલેવન, ફોર્ટીન અને સેવન્ટીન ભાઈઓ બહેનોની સ્પર્ધાનું આયોજન આજે જિલ્લા પ્રશિક્ષણ કેન્દ્ર, વાઘોડિયા રોડ ખાતે કરવામાં આવેલ છે. આ સ્પર્ધા તારીખ અઢારથી અઢાર એપ્રિલથી પચીસ નવેમ્બર પચીસ એપ્રિલ સુધી ચાલવાની છે, જેમાં ગુજરાતના ટોપ બેડમિન્ટન એથ્લીટ્સ અહીંયા પાર્ટિસિપેટ કરવાના છે. એમના માટે અદ્યતન સુવિધાઓ સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા મુહૈયા કરવામાં આવેલ છે અને આ સ્પર્ધા થકી આપણા ગુજરાતના ખેલાડીઓનો સારું પ્લેટફોર્મ પણ મળી રહ્યો છે, જેથી આગળ જઈને ગુજરાતનું અને ભારતનું નામ રોશન કરે એવી આશાથી આ સ્પર્ધાનું આયોજન અહીંયા કરવામાં આવેલું છે.